અમારા કોઈ પણ વિડીયોને ઘરે ટ્રાય ન કરવા.
તો હેલો મિત્રો, હું છું તમારો મિસ્ટર વીરુ. આજે આપણે લઈને આવી ગયા છીએ એક મસ્તનો experiment. તો ગાઈસ, આજે આપણે એ કરવાનું છે, આજે આપણે લાવ્યા છીએ બે મોટા રોકેટ, જેમાં ફાયર પણ થાય છે, ઉપર જઈને તે બ્લાસ્ટ પણ થાય છે, એટલે કે ઉપર જઈને ફૂટે છે. અને આપણે આ રોકેટને એક દડા પર બાંધી દઈશું બે સાઈડથી અને એકી સાથે બે રોકેટને સળગાવશું અને જોઈશું કે બોલ કેટલો રોકેટની સાથે સાથે ફરે છે. અને એ પણ જોવા મળશે કે રોકેટ બોલને કેટલી સ્પીડ આપી શકે છે. બોલ એટલે આપણે સિમ્પલ ભાષામાં આપણે ગુજરાતીમાં દડો, એ દડા સાથે આપણે મસ્તનો એક experiment કરવાનો છે. તો હા ગાઈસ, આ એક ખતરનાક જે છે experiment છે, એટલે તમે કોઈ દાડો ઘરે આવું ટ્રાય ના કરતા, કારણ કે આ ખૂબ ખતરનાક હોઈ શકે છે. આ જે રોકેટ છે એ દારૂખાનું હોય છે, જે ખૂબ ખતરનાક હોય છે. એટલે હું તમને એટલું કહેવા માગીશ કે આને ઘરે ટ્રાય ના કરો તો સૌથી સારું છે. અમે તો આમાં ટેવાઈ ગયેલા છીએ, એટલે તમે ના કરો તો સારું છે. અને આ અમારી ચેનલનો આ પહેલો વિડીયો રહેશે, એટલે તમારે જલ્દીથી વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાનું છે, કારણ કે હવે આપણે experiment ના વિડીયો આ ચેનલ ઉપર મળતા રહેશે. તો ચલો મિત્રો, આપણે હવે આ રોકેટને બોલની કોરેમોર બાંધી દઈએ અને પછી એને આપણે બે સાઈડથી સળગાવીશું. પહેલાં તો આપણે આ બે જ મોટા દંડિકા રહ્યા એને ભાગી દેવા પડશે, કારણ કે આને કોઈ આપણે જરૂર એવી નથી. ચલો પહેલાં આને ભાગી અને પછી બોલની કોરેમોર લગાવી અને આપણો આખો સેટઅપ તૈયાર કરી અને પછી હું તમને મળું. તો મિત્રો, આ છે આપણો બોલ, જેની ઉપરની લેયર આપણે નીકાળી દીધેલી છે, કારણ કે નીકાળી દીધેલી નહીં, કારણ કે નીકળી જ ગઈ છે, કારણ કે આ બહુ રમેલો બોલ છે, બહુ જૂનો બોલ છે, એટલે આ એકદમ મસ્ત બોલ છે આપણા experiment માટે. અને આપણે બે દંડિકા હતા તે જે કાપી દીધા છે અને જે ડિવાઈડ હતી થોડી થોડી નીકાળી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો આપણે શું કરીશું, અહીંયા એક રોકેટ આ સાઈડ લગાવશું અને એક રોકેટ આ સાઈડ લગાવશું. તો એક રોકેટનું જે બળ હશે બધું આ સાઈડ જશે ને એકનું આ સાઈડ, એટલે બે ઘૂમશે, એટલે બહુ મજા આવશે. આપણે હવે શું કરશું, આને સેલોટેપની મદદથી ચોંટાડી દઈશું અને પછી એક સાથે બેને સળગાવીશું અને જોઈશું કે શું થાય છે. તો ચાલો વિડીયોમાં તમે બને રહેજો, કારણ કે બહુ મજા આવવાની છે. તો વિડીયોનો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ ઘરે ટ્રાય કરવાનું પણ ના વિચારતા, કારણ કે બહુ ખતરનાક છે. તો ચલો આપણે બધા મળીને experiment ને ચાલુ કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે જો બે રોકેટ હતા તેમને આજુબાજુમાં બાંધી દીધા છે, જો, અને અહીંયા બાજુ અને અહીંયા બાજુ અને વચ્ચે ટેપ લગાવી દીધી છે. બોલ આપણો તૈયાર છે. આપણે ખાલી બોલને આમ મૂકવાનો છે અને બે સાઈડથી સળગાવી દેવાનું છે અને એક સાઈડથી આ બાજુ ફોર્સ થશે અને એક સાઈડથી આ બાજુ દબાણ થશે, તો બોલ છે ઘૂમશે અને કેવો ઘૂમશે આપણે આગળના વિડીયોમાં આગળ જોઈશું. તો ચલો આપણે જલ્દીથી આ બધું સ્ટાર્ટ કરીએ. તો ચલો મિત્રો, આપણે હવે આને સળગાવીએ.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો જે experiment હતો બે રોકેટ અને એક દડાનો, એકદમ સક્સેસફુલ ગયો છે. કારણ કે તમે જોયું કે કેટલું એકદમ મસ્ત રીતે રોકેટ સળગ્યા હતા. પહેલું રોકેટ સળગ્યું તે બહુ સારી રીતે ઘૂમ્યું અને બીજું રોકેટ સળગ્યું તે પણ બહુ મસ્ત ઘૂમ્યું અને એક બ્લાસ્ટ પણ થયો હતો. ત્યાં હું તમને કહેતો હતો કે આ ખૂબ ખતરનાક છે. અને જોયું કે આ જુઓ તમે, જુઓ અહીંયા એક ટેટો હોય છે અને અહીંયા પણ એક ફટાકડો હોય છે. આ વાળો ફૂટી ગયો છે, એક નથી ફૂટ્યો. અને તમે જોઈ શકો છો એકદમ ગરમ ગરમ છે ને એકદમ આપણો experiment છે તે સક્સેસફુલ થઈ ગયો છે. તો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરી દેજો, કારણ કે અમારા નવા વિડીયો આવા જ આવતા રહેશે. તો તમને અમારા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળશે અને અમારો નવો વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકશો. અને આવું કોઈ પણ કાર્ય તમે ઘરે ના કરતા, કારણ કે આ ખૂબ ખતરનાક હોય છે. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.